નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો બધા મિત્રો? મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં જશો. તો આજે થઈ ગયું છે નવું વર્ષ, તો નવા વર્ષની આપ સૌને શુભકામનાઓ. નવા વર્ષમાં આપણે કંઈક નવી શરૂઆત કરીએ, નવા સપનાઓ જોઈએ અને એ સાકાર કરવા માટે આપણે પૂરી મહેનત કરીએ. તો નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો વાગી ગયા છે સવારના 9 ને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. આ છે અમારું તળાજા. સૌથી પહેલા તો આપણે મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ આવીએ, પછી માતાજીના આશીર્વાદ લઈ આવી અને બધાને મળીએ, ભાઈબંધ દોસ્તારોને આજે. તો હાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે અમારું નાનું અમથું ઘર. આ છે અમારા મેડમ. એ મેડમ ઉભા રહો.
રામ રામ ને સીતારામ બધાયને. આજે નવું વર્ષ છે તો બધાયને જય શ્રી કૃષ્ણ.
માતાજી હવનું સારું કરે ને હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છાઓ. આપણે આપણા ઘરે જો નીચે વૈયા છીએ. અહીંયા મમ્મી જો દીશુબેનના નખ રંગે છે. આ દીશુબેન શું કરે છો બેન? નખ રંગે છો? મારા મમ્મી જોઈને નખ રંગી દે છે અને તૈયાર કરે છે.
બે તવરના જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને જય માતાજી.
સીતારામ બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, બધાને રામ રામ, હવને રામ રામ.
નવા રામ રામ બધાને, જય માતાજી, હર હર મહાદેવ.
તો હાલો પેલા આપણે માતાજીને પગે લાગી આવી અને પછી મમ્મી પપ્પાને પગે લાગી લેવી. અને જો મારા નાનું અમથું માતાજીનું મંદિર છે, એ બધા માતાજીના દર્શન કરીએ છીએ, પગે લાગીએ છીએ. સૌ બધા માતાજીને ભગવાનને પગે લાગીને નીકળજો. આવી રીતે નવા વર્ષમાં બધા ખુશ ખુશાલ રહે એવી શુભેચ્છાઓ. માતાજી સુખી રાખે હવને, બધા હાજર રાખે. હાલો
જય માતાજી.
જય માતાજી.
તમને બધા ભગવાન હારા નરવા રાખે ને 100 વર્ષના કરે ને બધી આશા પૂરી કરે તમારા મનની ભગવાન માતાજી કા.
આપણે જો આપણા કાકાના ઘરે વૈયા છીએ કાકાના આશીર્વાદ લેવા માટે. આ બે કાકાના દીકરા છે, નયન ને તુષાર.
તમને બધાને નવા વરાના રામ રામ.
નવા વર્ષના રામ રામ, રામ રામ. આ છે મારા કાકાનું ઘર, અમારા ઘરની બાજુમાં જ આવેલું છે. અને આ છે અમારા કાકા, આ છે અમારા કાકાના છોકરાઓ. શું કહેશો નયનભાઈ?
નવા વર્ષના રામ રામ ને સીતારામ ને.
હાલો તો બ્લોગમાં આગળ બન્યા રહેજો, આપણે પછી મળીએ. ક્યાં ભેગા થઈશું?
આપણે થશું આ અશોકભાઈના ઘરે.
હા એમ,
આ એ બાજુમાં જ આવેલું છે.
હવે
ચાલો જઈએ હવે.
હાલો તો આવજો.
આવજો.
મોટું મીઠું કરી લઈએ. હા તો ભાભીના આશીર્વાદ લે છે, આશીર્વાદ આપો.
આખું વર્ષ આખો જ આશીર્વાદ.
આ છે અમારા જેઠાણી, એના આશીર્વાદ લઈ લીધા છે આપણે. જો આપણને આશીર્વાદ આપે છે.
આ છે અમારા ભાભી, એના જેઠાણી. આ છે અમારા દાદાના છોકરાનું ઘર. આ છે અમારા દાદા. તો આજે આપણે પગે લાગવા આવ્યા છીએ. હવે આપણે જઈશું આપણા બીજા ભાઈના ઘરે. તો હાલો તે આપણે પગે લાગતા આવીને આશીર્વાદ લેતા આવીએ. બધા જો સરસ મજાની રંગોળી બનાવી છે. નવા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ. એ નવા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભાઈના ઘરે આવી ગયા છીએ આશીર્વાદ લેવા. તો ભાઈ તો છે નહીં ઘરે, તો ભાભીને પગે લાગી લઈ. હાલો ભાઈ આવો, સારા આશીર્વાદ આપી દો થોડાક, તો આ વર્ષ અમારું ભદ્રી જાય કઈક.
આ છે અમારા મોટા જેઠાણી, અમને આશીર્વાદ આપે છે.
જાજી લાઈક આવે તમારે, સબસ્ક્રાઇબ કરે, શેર કરે, લાઈક કરજો.
જો આ છે ઘર, આ છે અમારા હિતેશભાઈ. હિતેશભાઈ, શું કહેશો? નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના બોલી દો.
નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના.
બોલો બેન, સંજુબેન.
બધાને મારા તરફથી happy new year. Happy new year.
બધાને નવા વર્ષના રામ રામ.
આ છે અમારા જીજુબેન.
હાલો તો આપણે ઘર બાજુ જઈએ.
આ છે અમારા દિશુબેન.
ઘણા બધા ફોટા પાડી લીધા છે અને બધા જોવાય શેરીમાં સરસાવું કરે છે કંઈક. હે હેઠે ઉતરવું છે? ઉતરી ચાલ, ઉતર દે. તો ભાઈ, આજે કઈ બાજુ જવાનો પ્લાન છે?
આજે ને આજે કોટડા જવાનો વિચાર છે હવે.
તો આજે બેસતું વર્ષ થઈ ગયું છે, તો આપણે સામુનમાના દર્શન કરવા જવાનું છે. તો એનો બીજો વ્લોગ આવી છે, તો તમે બધા જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, એટલે બીજો વ્લોગ એમાં જવાનો છે, તો જોજો. કોટડા સામુનમાના દર્શન કરવા આપણે જવાનું છે. તો આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને વિડીયો ખૂબ જ લાંબો છે, તો આગળનો ભાગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને ફેસબુક ઉપરથી જોતા હોય તો પેજને કરી દેજો ફોલો. તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો વિડીયોને
લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.
Tata, bye bye. Tata, bye bye.